Friends, આજે આપણે બનાવવાના છે દાળ ચોખા પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીશું અને દૂધીમાંથી બનાવવાના છે મિત્રો. આમ તો ગરમીની અંદર કોઈ દૂધી ખાતું હોતું નથી, પણ આ રીતે જો દૂધી આપવામાં આવે તો દૂધી આરામથી છોકરાઓ પણ ખાય, મોટા પણ ખાય છે, બધા જ આરામથી ખાઈ લે છે. અને આ ઢોકળા એવા છે મિત્રો કે શરીરને પણ ઠંડક આપે છે, એસિડિટી પણ દૂર કરે છે અને ઉનાળામાં તો દૂધીની વસ્તુઓ ખાવી જ જોઈએ. સાથે જ આપણે બનાવવાના છે એક સરસ મજાની ચટણી. તો આ ચટણીની રેસીપી પણ હું વિડીયોમાં કહેવાની છું મિત્રો તમને, પણ એ પહેલાં તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે વીડિયો ક્યાંથી જુઓ છો એ પણ મને કમેન્ટ કરજો. અને આ ઢોકળા બનાવવા માટે મિત્રો અહીંયા આગળ મેં લીધું છે બે વાટકી ભરીને સોજી લીધો છે અને એક વાટકી આપણે અંદર દહીં ઉમેરી લેવાનું છે. જો તમારી પાસે દહીં ના હોય તો તમે આ ઢોકળાની અંદર છાશનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે અહીંયા આગળ પાણી ઉમેરવાનું છે અને પાણી જે છે મિત્રો એ કયા પ્રમાણમાં ઉમેરવાનું છે એ અત્યારે તમને હું નહીં કહું, બાકી ધીમે ધીમે તમારે આ રીતે ઉમેરતું જવાનું છે. અને તમે જુઓ આ રીતનું જે જાડું ઘટ્ટ બેટર છે એ બનાવીને આપણે તૈયાર કરવાનું છે અને બેટરને એકદમ પાતળું નથી કરવાનું મિત્રો, અને કેમ પાતળું નથી કરવાનું એ હું વિડીયોમાં તમને આગળ બતાવીશ. હવે આપણે ઢાંકીને આને પાંચથી દસ મિનિટ સુધી રેસ્ટ આપીએ, ત્યાં સુધી આપણે ચટણીની તૈયારી કરી લઈએ. તો આ ચટણી બનાવવા માટે એક પેનની અંદર આપણે તેલ લેવાનું છે અને તેલ જે મેં અહીંયા બે ચમચી તેલ અંદર ઉમેર્યું છે પેનમાં, અને પેનમાં આજુબાજુ આ ફેરવી લઈશું આ રીતે. તો હવે આપણે અહીંયા ઉમેરવાની છે એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં લીધી છે, એને આ રીતે મોટા પીસમાં કટ કરી લીધી છે અને ત્રણ મીડિયમ સાઇઝના ટામેટા લીધા છે. ટામેટા મિત્રો અહીંયા આગળ મેં નાના લીધા છે, બાકી તમારી પાસે જો મોટા હોય તો તમે ક્વોન્ટિટી ઓછી પણ લઈ શકો છો, એટલે એક બે ટામેટાની ચટણી પણ થઈ શકે છે. હવે આપણે ઉમેરવાની છે લસણની કળી. તો બેથી ચાર લસણની કળી મેં અંદર ઉમેરી છે અને એક લીલું મરચું પણ ઉમેર્યું છે. લીલું મરચું બિલકુલ ઓપ્શનલ છે, જો તમને તીખું ના જોતું હોય તો તમે લીલું મરચું છે એને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આ બધી જ વસ્તુઓને શેકી લેવાની છે અને ગેસની ફ્લેમ છે એ થોડી મીડિયમ રાખવાની છે, એકદમ ધીમા ગેસ પર આને નથી શેકવાનું, મીડિયમ ગેસ પર આપણે શેકી લેવાનું છે બધી જ વસ્તુઓને. તો તમે જોઈ શકો છો એકદમ વરાળ નીકળે એટલું સરસ રીતે શેકાઈ ગયા છે આપણે ટામેટા, ડુંગળી ને લસણ, મરચાં બધું જ. તો હવે આપણે એને સાઈડમાં મૂકી લઈએ. તો તમે જોઈ શકો છો કે હું હવે ગેસની ફ્લેમ છે એને બંધ કરી દીધી છે. હવે આને આપણે ઠંડુ થવા મૂકી દઈશું અને ત્યાં સુધી તમે જુઓ કે આપણો રવો છે એ પણ સરસ રીતે ફૂલી ગયો છે, સોજી છે એ પણ ફૂલી ગયો છે. હવે આપણે તમે બતાવું તમને, જો બેટર છે જે થોડું ઘટ પણ થઈ ગયું છે પહેલા કરતા. અને હવે આપણે મિત્રો શેના ઢોકળા બનાવવા છે, દૂધીના ઢોકળા બનાવવા જઈ રહ્યા છે. તો દૂધી તો આમાં જોશે જ. તો અહીંયા આગળ મેં એક મીડિયમ સાઇઝની એટલે કે પાંચસો ગ્રામ જેટલી દૂધી લીધી છે. હવે દૂધી છે મિત્રો મેં આખી નથી નાખી, અડધી જ દૂધીનો મેં ઉપયોગ કર્યો છે. જો તમારે આખી નાખવી હોય તો નાખી શકાય, પણ વધારે પડતી જો દૂધી હશે તો ઢોકળા જે છે એ એકદમ બહુ જ પોચા એટલે કે લોચા જેવા પડી જશે. એટલે દૂધીનું પ્રમાણ મેં અત્યારે અડધું જ લીધું છે, વધારે દૂધી મેં અહીંયા નથી ઉમેરી. અને દૂધીની છાલ મેં અહીંયા આગળ નીકાળી લીધી છે અને દૂધીને મેં છીણી લેવાની છે, એટલે કે દૂધીને અહીંયા ખમણી લેવાની છે આપણે. અને જ્યારે પણ ઢોકળા બનાવવા હોય ખાસ મિત્રો ધ્યાન રાખજો, તરત જ એને થોડીક વાર પહેલાં જ આપણે દૂધીને છીણવાની છે. જો તમે એવું કરશો કે છીણીને પહેલાં મૂકી રાખશો તો દૂધી છે એ કાળી પડી જશે અને એનો ટેસ્ટ પણ સારો એવો નહીં આવે. એટલે જ્યારે પણ આપણે બેટર બનાવીએ, બનાવીને મૂકીએ એના પછી જ આપણે દૂધીને છીણવાની છે. તો દૂધી મિત્રો પેટ માટે, શરીર માટે ખૂબ જ લાભદાયક છે, ઠંડક પણ આપે છે. એટલે દૂધીની વસ્તુઓ ગરમીમાં ખાવી જ જોઈએ. તો દૂધી મેં મિત્રો અહીંયા આગળ મેં છીણી લીધી છે અને આ દૂધી કેટલી છે એ હું તમને બતાવું તો માપ પ્રમાણે એક વાડકી ભરીને અહીંયા મેં દૂધી લીધી છે. એટલે કે જેટલો આપણો રવો લીધો છે, સૂજી લીધી છે, એના કરતાં અડધી આપણે દૂધી લેવાની છે. તો મેં દૂધીને છે એ રવાની અંદર નાખી દીધી છે અને તમે અત્યારે જોઈ શકો છો કે દૂધી બિલકુલ પણ કાળી પડી નથી. અને દૂધી છીણા તરત જ મેં અહીંયા આગળ જે સૂજી છે એ બેટરની અંદર દૂધીને નાખી દીધી છે અને મિક્સ કરી લેવાનું છે બેટર સાથે. અને મિત્રો આ દૂધીના ઢોકળા જે છે એ એકદમ ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જશે. જ્યારે તમારે સાંજના ખાવામાં કંઈ બી એવું હોય કે શાકભાજી નથી, કંઈ પડ્યું નથી, તો તમે બનાવી શકો છો. હવે મિત્રો બેટરની અંદર આદુ મરચાં લસણની પેસ્ટ મેં એક ચમચી ઉમેરી છે, થોડાક મસાલા ઉમેરીશું. તો પિંચ જેટલી મેં અહીંયા હળદર ઉમેરી છે, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને પિંચ જેટલા આપણે અજમો ઉમેરવાનો છે. અજમો મેં મિત્રો થોડો આ સારા માટે ઉમેર્યો છે કે જે પાચનને હળવું બનાવે છે, એટલા માટે મેં અહીંયા આગળ અજમો ઉમેર્યો છે. સ્વાદ પ્રમાણે આપણે આની અંદર મીઠું ઉમેરી દઈશું. તો મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે વધતું ઓછું કરી શકો છો. અને બધા જ મસાલા નાખ્યા પછી બેટરને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે બેટર જે છે એ અત્યારે એકદમ ખાસું એવું ઘટ છે. પણ મિત્રો આમાં અમારી દૂધી ઉમેરી છે તો દૂધીમાં ઓલરેડી એની અંદર પાણી હોય જ છે, એટલે દૂધી જે છે છેલ્લે આપણે પાણી ઉમેરવું હોય તો હવે આપણે આની અંદર ઉમેરી શકીએ છીએ કે હજુ આપણું બેટર છે એ થોડું ઘટ છે. તો હું આની અંદર થોડુંક પાણી વધારે ઉમેરું છું, કારણ કે બેટરને જે થોડુંક પાતળું કરવાનું છે આપણે, એટલું બધું પણ પાતળું નથી કરવાનું. આપણે જેવા નોર્મલ ઢોકળા હોય છે તો એનું બેટર કેવું હોય છે એવું બેટર આનું હોતું નથી મિત્રો, થોડું ઘટ એવું બેટર હોય છે. તો થોડુંક પાણી મેં વધારે આની અંદર ઉમેર્યું છે. હવે આની કન્સિસ્ટન્સી છે એ પરફેક્ટ છે. અને તમને બતાવું તો આ ઢોકળાનું કન્સિસ્ટન્સી આપણે કેવી રાખવાની છે તો હું તમને ઉપરથી નીચે જે છે ચમચો નાખીને બતાવું. જો આ રીતે બેટરને પાડીને બતાવું તો બસ આ જ રીતને સેમ ટુ સેમ આપણે કન્સિસ્ટન્સી રાખવાની છે, કારણ કે જો વધારે પાતળા થઈ જશે બેટર તો આ ઢોકળા સારા નહીં બને મિત્રો. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે બેટર બને એટલું થોડું ઘટ્ટ રાખવાનું છે. હવે અહીંયા આગળ મેં ઢોકળિયું છે એને ગરમ થવા મૂકી દીધું છે.
અને જે પ્લેટની અંદર આપણે ઢોકળા મૂકવાના છે તો એ એ થાળીને મેં અહીંયા આગળ મેં તેલ ઉમેરી દીધું, તેલથી ગ્રીસ કરી લીધું છે. હવે આપણે કુકરનું જે ઢાંકણું છે એને બંધ કરીને દસ મિનિટ સુધી મૂકી રાખીશું. જે કુકરનું છે એ સરસ રીતે સ્ટીમ થઈ જાય. હવે મિત્રો આપણે બેટર છે, બેટરની અંદર બેકિંગ સોડા ઉમેરીશું. તો મેં એક ચમચી જેટલો બેકિંગ સોડા ઉમેરેલો છે, એટલે ખાવાનો સોડા અંદર ઉમેરવાનો છે. જો તમારી પાસે ઈનો હોય તો ઈનો પણ આની અંદર નાખી શકો છો એક પેકેટ. અને બરસ સરસ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં આપણે મિક્સ કરી લેવાનું છે. બેટરને બને ત્યાં સુધી એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું રહેશે મિત્રો. અને મિત્રો આ જે છે એકદમ ઇન્સ્ટન્ટ ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે. સરસ રીતે મેં એક જ ડાયરેક્શનમાં મિક્સ કરી લીધું છે બેટરને. હવે ડાયરેક્ટ આપણે બેટરને જે છે એ આપણે ઢોકળાની થાળીની અંદર મૂકી દેવાનું છે. તમે જોઈ શકો છો કે બેટર એ થોડું ઘટ એવું છે. તો બસ મિત્રો આ જ કન્સિસ્ટન્સી આપણે બેટર તમારે તૈયાર કરવાનું છે. હવે આ ચમચાની મદદથી મેં ચારે બાજુ ફેરવી દીધું છે. ઉપરથી લાલ મરચું પાવડર થોડુંક ઉમેરી દીધું છે, એનાથી લુક વાઇઝ અને ટેસ્ટ વાઇઝ પણ ખૂબ જ સરસ લાગે છે. તો મરચું તમારે ના નાખવું હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. હવે હું કુકરનું ઢાંકણું બંધ કરીને એને પચીસથી વીસ મિનિટ સુધી રહેવા દઈશ. હવે આપણે જે ચટણી માટે ડુંગળી, ટામેટા, લસણને શેકીને રાખ્યા હતા, તો બસ હવે આપણે એને મિક્સરની જારમાં લઈ લેવાના છે મિત્રો. અને આ ચટણી મિત્રો એટલી લાજવાબ અને ટેસ્ટી બને છે તો અને એકદમ ઇન્સ્ટન્ટ બની પણ જાય છે. તો કોઈ પણ તમે આની સાથે કોઈ કોઈ પણની સાથે તમે આને ખાઈ શકો છો. તો આ ચટણીની અંદર મેં મિત્રો લીલું મરચું નાખ્યું છે. જો તમારે ના નાખવું હોય તો પણ એમાં સ્કીપ કરી શકો છો. હવે આપણે આ જે અંદર થોડાક મસાલા કરી લઈએ. તો હું આની અંદર થોડા ધાણા ઉમેરી દઉં છું. તો ધાણા અને ફુદીનો હોય તો તમે ફુદીનો પણ આમાં ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને અડધી ચમચી મેં અહીંયા આગળ જીરું પણ ઉમેર્યું છે. અને જીરું નાખ્યા પછી આપણે થોડુંક પાણી ઉમેરવાનું છે, કારણ કે આપણી જે ચટણી છે એ થોડીક કન્સિસ્ટન્સી છે એ આપણે થોડીક પાતળી બનાવવાની છે. તો અહીંયા આગળ મેં ચટણીને ગ્રાઇન્ડ કરી લીધી છે. તો તમે ચટણીનો કલર પણ જોઈ શકો છો કે કેટલો સરસ આવ્યો છે. અને મિત્રો આમાં ચટણીની અંદર તમારે જો ગળી ચટણી લેવી ખાવી હોય તો આની અંદર તમે ગોળ પણ ઉમેરી શકો છો. જો ગોળ નાખશો તો એકદમ સરસ ખાટી મીઠી ચટણી બનીને તૈયાર થાય છે. બટ અમારા ઘરમાં ખાંડ ને ગોળ એવું થોડું ઓછું ખવાય છે, તો મેં અહીંયા આગળ ગોળ કે ખાંડ નથી ઉમેરી. તમારે ગળી જો ચટણી ભાવતી હોય તો તમે આની અંદર ઉમેરી શકો છો. અને આ ચટણી સાથે મિત્રો તમે કાંઈ પણ કાંઈ પણની સાથે ખાઈ શકો છો. શાક રોટલી સાથે પણ તમે એને ખાઈ શકો છો. તો ઢોકળાની અંદર વઘાર કરવા માટે હું અહીંયા વઘાર આપણે તૈયાર કરી લઈએ. તો વઘારિયામાંની અંદર મેં બેથી ત્રણ ચમચી તેલ લીધું છે. આપણે એની અંદર એક ચમચી જેટલી રાઈ ઉમેરવાની છે. રાઈ જે છે એ તતરી જાય પછી આપણે અહીંયા એમાં મીઠો લીમડાના પાંચથી દસ નંગ જેટલા પાન નાખ્યા છે. પછી આપણે એમાં હિંગ ઉમેરવાની છે. તો હિંગ મેં થોડીક પિંચ જેટલી હિંગ નાખી છે. તો વઘાર તૈયાર છે. વઘાર ઠંડો થાય ત્યાં સુધી આપણે ઢોકળા પણ જોઈ લઈએ. તો ઢોકળા પણ આપણા સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા છે. તો હું તમને ઢોકળાનું રિઝલ્ટ બતાવું. એકદમ સરસ એવા સ્પોન્જી ફૂલીને તૈયાર થયા છે. તો આવા ઢોકળા મિત્રો તમે એકવાર બનાવશો ને તો વારંવાર આ રીતે ઢોકળા બનાવીને જરૂરથી ખાશો. એકદમ હલકા ફુલકા છે ખાવામાં. હવે ઠંડા કરવાના છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે દૂધીના ઢોકળા છે એટલે થોડાક ઠંડા થઈ ગયા પછી જ આપણે એને કટ કરીશું. જો મેં ઢોકળાને છે એ સરસ રીતે કટ કરી લીધા છે. આ રીતે ચપ્પુ ઊંચું કરી કરીને કાપતું રહેવાનું છે. હવે મિત્રો કટ કર્યા પછી અહીંયા ઉપર જે વઘાર આપણે તૈયાર કરીને રાખ્યો છે તો એ વઘારને આપણે ઢોકળા ઉપર નાખી દઈશું. અને વઘાર વગર ઢોકળા અધૂરા છે મિત્રો, તો વઘાર જે છે તમે જરૂરથી નાખજો, કારણ કે વઘારથી જે ટેસ્ટ છે એ ડબલ થઈ જશે. અને બને ત્યાં સુધી સિંગતેલમાં જ તમે વઘાર કરજો મિત્રો. તો કોઈ પણ જાતના ઢોકળા હોય એને સિંગતેલ સાથે ખાઈએ તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો ઢોકળાને હું તમને અલગ કરીને બતાવું તમને. જો એકદમ આપણે જે નાયલોન ખમણ કેવા બનાવતા હોઈએ છીએ મિત્રો, બસ એ જ રીતના પોચા ફૂલીને તમે જોઈ શકો છો, જાળીદાર અને પોચા રૂ જેવા બનીને આપણા ઢોકળા તૈયાર થયા છે. તો આ રેસીપીને એકવાર ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને ઢોકળાની અંદર તમે જોઈ શકો છો કે દૂધીના જે રૂછા છે એ પણ તમને દેખાતા હશે. દૂધીનું જે છીણ આપણે નાખ્યું છે એ તો ખૂબ જ આપણા શરીર માટે પણ ખૂબ જ હેલ્ધી સરસ છે. તમે હલકા ફુલકા સાંજના ખાવામાં બનાવી શકો છો આને. અને નાના છોકરાઓ પણ આમ દૂધી ખાતા હોતા નથી, પણ આ રીતે જો દૂધી તમે એમને ખવડાવશો તો દૂધી એક આરામથી ખાઈ લેશે અને વધારે વધારે ખાવામાં પડાપડી થશે, એટલી મજા પણ આવશે એમને ઢોકળા ખાવામાં. તો જો હું તમને એક ઢોકળું બતાવું, એકદમ સરસ એવું પોચું અને જાળીદાર ઢોકળો છે આપણું બનીને તૈયાર થયું છે. અને આ નવી રીતના ઢોકળા તમને કેવા લાગે મને મિત્રો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ઘણા લોકો વીડિયો જોવે છે ખરા પણ કમેન્ટ નથી કરતા કે તમને મારી જે મહેનત કરી છે વીડિયો છે એ કેવો લાગ્યો એ પ્લીઝ મને કમેન્ટ કરો. અને તમે બધા ક્યાંથી જુઓ છો એ પણ મને કમેન્ટ કરીને લખજો કે તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો. અને સાથે મેં ચટણી સાથે ઢોકળાને સર્વ કર્યા છે. અને આ ઢોકળા છે મિત્રો, હું તમને સો ટકા ગેરંટી આપું છું, એકવાર તમે ઘેર બનાવીને ટ્રાય કરશો ને વારંવાર બનાવશો અને તમને જરૂરથી પસંદ આવશે એવા આ ઢોકળા છે. તો મિત્રો મારા વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.